રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે. તો ભાઈ, આપણે જે દાડાની વાટ જોતા હતા એ દિવસ સુખનો સૂરજ આજ ઉગવાનો છે. આપણે તમને સરપ્રાઈઝ આલવાની હતી કે આપણે નવો ઘોડો છોડાવવાનો લાલ કલરનો. આ જુઓ તમે, આ ઘોડો પડ્યો છે, આપણે એને એક્સચેન્જ કરવાનો છે. એ પણ અમારા ગામમાં જ જવાનો છે અને આપણે લાવવાનો છે બીજો, આજ લેવા જવાનું છે. એટલે ફાઇનલી દાડો આવી ગયો જે દાડાની આપણે વાટ જોતા હતા. તો બસ તમે બ્લોગમાં બન્યા રહો, મજા આવશે. તો ભાઈ, બધા માણસો આવી ગયા છે. આ જોઈ લો, મારા શાંતિ કાકો આવ્યા છે, અમારા મુકે ભાઈ ગાડીએ લીધી છે. આ ગાડી બાડી પેક ભરીને માણસો જવાના છે. હારગટી આવી ગયો છે. બસ મજા આવશે તમને વિડીયોમાં બન્યા રહેજો. હવે ટૂંક જ થોડી વારમાં આપણે ધજવાડે જ જવાનું છે. તો ભાઈ, આપણે રવાના થઈ ગયા ધજવાડા સારું. તમને બ્લોગમાં મજા આવવાની છે જોરદાર. રસ્તાનો વ્યૂ પણ એકદમ ટકાટક આવે છે. કદાચ વાયરો આવતો છે એટલે થોડો નોઈઝ આવી શકે છે, જેમ કે બાઇક છે એટલે. તો ભાઈ, ફાઇનલી આપણે શોરૂમમાં આવી ગયા છે. આ જુઓ, ટેફે મેચીના શોરૂમમાં આવી ગયા છે અને આપણો ઘોડો તમને બતાવું. આ રહ્યો 254. હા, એક આ ઘોડો આપણો છે અને આ બીજો ઘોડો પણ અમારા ગામમાં જ લેવાનો છે. અમારા કાકો જ છે, એની પણ બુક કરાવે છે. એટલે આજ એની ડિલિવરી છે, ફાઇનલી આપણે લઈ જવાનો છે. અને બસમાં આપોને હવે આવે જ છે. હાર બાર લઈને ટૂંક જ સમયમાં આપણે ફોટા બોટા ખેંચવાના છે, રોલા સોલા પાડવાના છે. તો બસ તમે બ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી અમારી આખી ટીમ આવી ગઈ છે. હવે માણસું આજ તો ઉબાળો મચાવે એમ છે. આખો ટેફેનો શોરૂમ માથે કરવા આવ્યા છે માણસો. આખી ટીમ આવી ગઈ છે, જોઈ લો. અમારા દાદા આવી ગયા છે. આ એને ટ્રેક્ટર લેવાનું છે અને આ અમારે રાખ્યું છે. ટૂંક જ સમયમાં આપણે રિબિન વિબિન કાપવાની છે. તો બસ તમે બ્લોગમાં બન્યા રહો. ચાવીને બધા ફોટા પાડી જ રહ્યા. આપણે તો મોબાઈલ એક જ છે એટલે હવે ફોટો પાડો શું કરવું કોઈ સમજાતું નથી. ફોટા ચાલુ છે ને વિડીયો ચાલુ છે ને. આ અમારા ચૌદન દાદાએ ચાવી પકડી લીધી છે, જોઈ લો તમે. તો ભાઈ, ફાઇનલી બધા ચાવી પકડી પકડીને વિડીયો બનાવી રહ્યા છે. આ જુઓ, આખી અમારા આખી ટીમ આવી ગઈ છે મારવાડાની. માહોલ ગરમ કર્યો પડો છે મેસીવાળાનો. હા, આ મૂકો ભાઈ, ચૂકો ભાઈ ફોટા પડાવી રહ્યા છે. હા, એટલે તમારે મજા આવવાની છે. હજુ આપણે ઘેર લઈને જવાનો છે આપણો ઘોડો. ફાઇનલી જે આપણે તમને સરપ્રાઈઝ આલવાની હતી એ આપણો લાલ ઘોડો આ ઊભો રહ્યો. આ તૈયાર જ છે આપણો લાલ ઘોડો, તમે જોઈ લો. મૂકો ભાઈ આપણે ફોટો પડાવી રહ્યા છે. બસ તમારે મજા આવે છે. બસ હવે આપણો ઘોડો છોડીને ઘેર જ જવાનું છે. તો બસ બ્લોગમાં બન્યા રહો. ભાઈ, ફાઇનલી આપણા ડોહો ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ભાઈ, હવે ઘેર જ લઈને હેડવાનું છે ટૂંક જ સમયમાં. હજુ ઘણો બધો વિડીયો બાકી છે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં, આખો વિડીયો જોજો. બે ટ્રેક્ટર બ્રાન્ડ ન્યૂ કન્ડિશનને છોડાઈ દીધા છે, બે બે મેસી ફર્ગ્યુસન. માહોલ ગરમ કરવાનો આપણે, તમે વિડીયોમાં બન્યા રહેજો ખાલી. આપણો ઘોડો ચેડી આવે રહેલો છે, અમારે આગળ નીકળવાનું છે, કેમ કે થોડા પેડા બેડા લેવાના છે અને નારિયેળ બાળે લેવાના છે. આપણે માતાજી વધારવાનું છે હજુ.
તો અમે આગળ નીકળી ગયા છે અને ઘોડો પાછળ આવે રહેરો જ છે, મારા ડોહો લઈને આવી જ છે. બસ તમે બ્લોગમાં બન્યા રહો, તમને મજા આવશે, બીજી વાત છોડો તમે. તો ફાઇનલી આપણે ઘેર ટ્રેક્ટર આવી ગયું છે. અમારા બેન વધાવે છે, મારા ડોહા ટ્રેક્ટરમાં જ બેઠા છે. તમે જુઓ, હાથીડો ભાથીડો દોરાય છે અને આ બધી ઊભી આપણી ફેમિલી જ છે. મારા બેન છે, અમારા બનેવી છે, અમારા આજુબાજુવાળા છે, આખી ટીમ છે. જો અમારા કુળદેવી માતા આવી ગયા છે ઘેર ગામમાં. ઘરની હાલત થોડી ખરાબ છે, જેમ કે કોઈ કોઈ રહેતું નહીં, એકદમ તૂટેલા ઘર છે. પણ આપણે ટ્રેક્ટરનું બધું વધારવાનું કામકાજ પતાવી નાખ્યું છે. હવે આજ માતાએ જવાનું છે છેલ્લે, પછી આપણે ઘેર જવાનું છે. બસ તમે બ્લોગમાં બન્યા રહો.
ફાઇનલી આપણા ઘોડાને બધી જગ્યાએ વધારી નાખ્યો તો બસ હવે ઘેર લઈ જવાનો હતો. ને એક પ્રોબ્લેમ થઈ જાય છે યાર, મોટો બ્લોગ બનાવો અને mini vlog, બે બ્લોગ બનાવવા ભેગા મજા નથી આવતી, કેમ કે કોઈ કોઈ શૂટ એવું હોય કે મોટામાં રહી જાય તો નાનામાં આવી જાય છે.
તો ફાઇનલી આપણો ઘોડો આપણે ઘેર લાવી દીધો છે. જોઈ લો, આ પડ્યો 254, 50 HP, brand new condition, લાલ ઘોડો. તો ઘોડો ઘેર આવી ગયો છે. હાલ તો લગભગ 100 વાગી ગયા છે સાંજના અને અમે ઘેર તો વહેલા આવી ગયા હતા, પણ બધી ફેમિલીવાળા હતા અને બધું ખાવાનું બધી સેટલમેન્ટ થોડી ઉડાઉડ થઈ ગયું હતું, એટલે બ્લોગ નહોતો બનાવ્યો પછી આપણે.
તો ભાઈ ફાઇનલી લગભગ 11 વાગી જશે, બ્લોગ એડિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. પણ એક વસ્તુ યાદ આવી કે બે બ્લોગ, મતલબ mini vlog અને જે યુટ્યુબમાં નખાય મોટા બ્લોગ, બે બ્લોગ સાથે મેળ નથી ખાતા. એટલે આ તમને એક વિડીયો બનાવીને કહી દઉં વિડીયોના માધ્યમથી, કેમ કે યાર આજનો જે મોટો બ્લોગ બનાવે એમાં થોડું મિસ્ટેક છે, જેમ કે હજુ શોરૂમમાં હોય પછી ડાયરેક્ટ ફાઇનલી ઘેર આવી જાય એ ટાઈપનું છે. વચ્ચે રસ્તાવાળો સીન પણ નથી આવ્યો. એનું કારણ એક જ છે, કેમ કે મોબાઈલ આપણી જોડે એક છે અને શોર્ટ બ્લોગ લેવો હોય તો ભાઈ ઊભા મોબાઈલથી લેવો પડે અને યુટ્યુબ માટે બ્લોગ બનાવવો હોય તો પછી આડા ફોનથી શૂટ કરવું પડે. એટલે બંનેનું મેનેજ થતું નથી, પણ આપણે ટ્રાય કર્યું છે. એટલે હજુ સુધી આપણે નવા નવા બ્લોગર્સ એટલું બધું કોઈ બોલતા પણ નથી ફાવતું, અને તોય તમે આટલો બધો સપોર્ટ કરો છો એટલે આ તમારો ખૂબ ખૂબ આભાર. આવો સપોર્ટ કરતા રહેજો, તમારા ભાઈ નવા નવા બ્લોગ લાવતો રહેશે. અને આટલા સુધી જોતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you so much, જય માતાજી.